વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમએ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પિતૃકાર્ય એવા શ્રાદ્ધમાં ચાંદીનો ઉપયોગ અવશ્ય કરવો, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 91મા શ્લોકની અંદર કહે છે કે સંસ્કારાશ્ચ આહનિકમ શ્રાદ્ધમ યથાકાલમ યથાધનમ સ્વસ્વગૃહ્યાનુસારેણ કર્તવ્યમ ચ દ્વિજન્મભિઃ. અર્થાત કે જે દ્વિજ હોય તેણે ગર્ભધાનાદિક સંસ્કાર તથા આહનિક તથા શ્રાદ્ધ એ ત્રણ જે તે પોતાના ગૃહ્ય સૂત્રને અનુસારે કરીને જેવો જેનો અવસર હોય અને જેવી ધન સંપત્તિ હોય તે પ્રમાણે કરવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને પિતૃઓ પછાડી શ્રાદ્ધ કર્મ કરવાની આજ્ઞા આપેલી છે અને એ આજ્ઞા અનુસાર દરેક સત્સંગીઓ શ્રાદ્ધ કર્મ તો કરતા જ હશે, પરંતુ એ શ્રાદ્ધમાં અમુક વસ્તુનો ઉપયોગ કરવાથી પિતૃઓ એ શ્રાદ્ધ કરતા પર ઘણા પ્રસન્ન થાય છે. માટે શાસ્ત્રોકારોએ શ્રાદ્ધ દરમિયાન એ વસ્તુનો ઉપયોગ કરવાની આજ્ઞા આપી છે. જેમ કે મત્સ્ય પુરાણ 17મા અધ્યાયના 23મા શ્લોકમાં સ્વયં મત્સ્ય ભગવાન સત્યવ્રત રાજાને કહે છે કે શિવ નેત્રોદ્ભવમ યસ્માત તસ્માત પિતૃવલ્લભમ અમંગલમ તદ યત્નેન દેવ કાર્યેષુ વર્જયેત. અને એ જ વાત નિર્ણય સિંધુના પ્રથમ પરિચ્છેદની અંદર પણ કહેલી જોવા મળે છે. ત્યાં કહ્યું છે કે શિવ નેત્રોદ્ભવમ યસ્માદ રજતમ પિતૃવલ્લભમ, અર્થાત કે ભગવાન શંકરના નેત્રમાંથી ઉત્પન્ન થયેલી હોવાથી ચાંદી પિતૃઓને પરમ પ્રિય છે, પણ દેવ કાર્યમાં અને અશુભ માનવામાં આવી છે, એટલા માટે દેવ કાર્યમાં ચાંદીને દૂર રાખવી જોઈએ. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે ભગવાન શંકરના નેત્રમાંથી ચાંદીનું પ્રાગટ્ય થયું હોવાથી પિતૃ કાર્ય એટલે કે શ્રાદ્ધ કાર્યમાં ચાંદીનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, કારણ કે ચાંદી પિતૃઓને ઘણી પ્રિય છે. માટે જ્યારે પણ તમે તમારા ઘરે શ્રાદ્ધ કરવા માટે તૈયાર થાવ ત્યારે શ્રાદ્ધમાં કમસે કમ એક વસ્તુ તો ચાંદીની હોવી જરૂરી છે. ક્યાં ચાંદીની વીંટી કે આભૂષણ ધારણ કરીને શ્રાદ્ધ કર્મ કરજો, અથવા તો શ્રાદ્ધના પાત્ર જે છે એ ચાંદીના રાખજો, અથવા તો બ્રાહ્મણ દેવતાને સામર્થ્ય હોય તો ચાંદીનું દાન કરજો, કારણ કે એ ચાંદી પિતૃઓને ઘણી પ્રિય છે અને પ્રિય હોવાથી શ્રાદ્ધમાં એનો ઉપયોગ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા પિતૃઓ મનુષ્યને મનોવાંછિત વરદાન પ્રદાન કરે છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખજો અને પિતૃ કાર્ય કરવા તત્પર થાઓ ત્યારે પિતૃ કાર્યમાં ચાંદીનો ઉપયોગ અવશ્ય કરજો. અહીં મત્સ્ય ભગવાન બીજી પણ એક વાત કહે છે કે દેવ કાર્યમાં ચાંદી જે છે એ અશુભ છે. દેવ કાર્યની વાત છે, ભગવાનના કાર્યની વાત નથી. એટલે દેવતાનું કોઈ પણ કાર્ય હોય એ કાર્યમાં ચાંદીનો ઉપયોગ કરવો નહીં, પરંતુ પરમાત્માને ભોગ ધરાવવા હોય, ભગવાન સંબંધી કોઈ કાર્ય હોય અને એને અર્થે જો ચાંદીના પાત્ર રાખવામાં આવે કે સુવર્ણના પાત્ર રાખવામાં આવે કે રૂપાના પાત્ર રાખવામાં આવે તો એમાં કોઈ પણ જાતનો દોષ નથી. આ વાત આત્મસાત કરી રાખજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.